જય દશામાં. આજે આપણે સાંભળીશું જગત જનની મા ભગવતી મા દશામાના વ્રતની શરૂઆત ક્યારે થાય છે અને તેનું શું મહત્વ છે અને આ વ્રત પૂર્ણ ક્યારે થાય છે. બે હજાર પચીસમાં મા દશામાનું વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાનો આ દિવસ છે તે દિવસથી શરૂ કરવામાં આવશે. આ દિવસે ચોવીસ જુલાઈ બે હજાર પચીસ એટલે કે અષાઢ વદ અમાસની તિથિએ અને ગુરુવારથી આ વ્રત રાખવામાં આવશે. આ વ્રત દસ દિવસનું હોય છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં બે આઠમની તિથિ હોવાથી બીજી ઓગસ્ટ અને શનિવારે આઠમની તિથિએ આ વ્રત પૂરું કરવામાં આવશે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ, બાળકો કે પુરુષો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. અષાઢ વદ અમાસના દિવસે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી દસ દિવસ સુધી દશામાનું વ્રત કરવાનો સંકલ્પ લેવો. દસ દિવસ પૂર્ણ થાય ત્યારે રાત્રિ જાગરણ કરી બીજા દિવસે મા દશામાની મૂર્તિનું કોઈ પણ પવિત્ર નદી કે તળાવમાં વિસર્જન કરવું. આમ આ દસ દિવસ માની પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા પાઠ કરવા, પૂજન અર્ચન કરવા. આ વ્રતમાં ઘણા લોકો એકટાણું પણ કરે છે અને ઘણા લોકો નકોરડા ઉપવાસ પણ કરે છે. જે રીતે પેલું વર્ષ કર્યું હોય તે રીતે દસ વર્ષ સુધી આ વ્રત કરી શકાય છે. અષાઢ વદ અમાસના દિવસે સ્ત્રીઓ મા દશામાની મૂર્તિનું ઘરમાં સ્થાપન કરે છે અને કાચા સૂતરના દસ તાતણા લઈ તેમાં દસ ગાંઠો બાંધે છે અને તેને હળદરથી રંગીને આ દોરાને તેઓ પોતાના ગળામાં પહેરે છે અને ત્યારબાદ ઘરમાં માની મૂર્તિનું સ્થાપન કરી માને ધૂપ દીપ નૈવેદ્ય ફળ પુષ્પ ચડાવી માનું પૂજન અર્ચન કરી માની આરતી કરી માનો થાળ ગાય છે અને માના ગરબા અને ગુણગાન ગાય છે. ત્યારબાદ મા દશામાની કથા વાર્તા સાંભળે છે. આમ દસ દિવસ માના પૂજા પાઠ કરી માનું વ્રત કરી દસમા દિવસે આ વ્રતનું ઉજવણું કરે છે અને અંતિમ દિવસે જાગરણ કરી મા દશામાની મૂર્તિને બીજે દિવસે વહેલી સવારે કોઈ પણ પવિત્ર નદી કે જળાશયમાં પધરામણી કરે છે. આ વ્રત રાખવાથી મા દશામા પ્રસન્ન થાય છે. તો આવી દીન દયાળી મા ભગવતી મા દશામાને ઘણી ઘણી ખમ્મા હો. બોલો દશા માત કી જય.